પલસાણાના જોડવા મિલમાં ડ્રમ ફાટવાની ઘટના સામે આવી છે. સંતોષ ટેક્સટાઇલ નામની મિલમાં બોઇલર ડ્રમ ફાટવાની ઘટના સામે આવી છે. ડ્રમ ફાટ્યું જે દરમિયાન મજૂર વર્ગ તેમજ કામદારો કામ કરી રહ્યા હતા. ચાલુ મિલમાં ડ્રમ ફાટતાની સાથે જ અફરાતફરી મચી જવા પામી હતી. ઘટનાને પગલે ફાયર તેમજ 108 અને કડોદરા સહિત પલસાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. અનેક કામદારોને ઈજા પહોંચી હતી. જો કે ઈજાગ્રસ્ત કામદારોને surat હોસ્પિટલ ખસેડાયા છે. સંતોષ ટેક્સટાઇલમાં બોઇલર ડ્રમ બ્લાસ્ટ મામલે બ્લાસ્ટમાં 2 લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે, જ્યારે 20 જેટલા લોકો ઈજાગ્રસ્ત થતા સારવાર હેઠળ ખસેડાયા છે. 10 જેટલી અલગ અલગ ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. બ્લાસ્ટ થતા અનેક મહિલાઓ પણ ઈજાગ્રસ્ત થઈ છે. હાલ પણ કંપનીમાં આગ છે, જેને ફાયર દ્વારા કાબૂમાં લેવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. Surat જિલ્લાનો મોટો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. કંપનીમાં કાપડ ડાઇંગ કરાતું હોવાની માહિતી સામે આવી રહી છે.
किरण देवी।
कहाँ काम करते हैं?
संतोष कंपनी में।
क्या वारदात हुई आज?
उसमें ना हमारा जेठानी का लड़का, उसमें अपलेटर था जेड का, वो ड्रम फटा है ना तो गर्म पानी से वो गिर गया है, उसको मतलब जल गया है तो मर गया है। हम लोग निकाल रहे थे और पुलिस वाला हम लोगों के धक्का दे के निकलवाया है। सेठ बोला है कि निकलो निकलो, इसमें कुछ कार्रवाई कर रहे हैं। अब थोड़े देर के बाद में लाश निकालने नहीं दिया, हम लोगों को उठा उठा के बाहर रोड पर रख दिया। उसके बाद ना वो लड़का के मैं इतना पर से देखे, हम बाबा चिल्ला रहे थे लेकिन निकालने नहीं दिया। मेरा आदमी मैं निकाल रहे थे, नहीं निकालने दिए उसको।
कितने आदमी अंदर हैं?
अंदर में तो मैं दो लाश देखे हैं एक जगह, तो एक जने के मैं नहीं चिन्ह पाते थे। एक हमारा गांव का लड़का था, वो जेठानी का लड़का, उसको निकालने भी नहीं दिया। वो हमारा पड़ा था लेकिन नहीं निकालने दिया मेरा। हम लोग बिहार से हैं, मोतिहारी जिला से हैं।
क्या नाम है उनका जो आपका लड़का?
रोशन कुमार, रोशन शाह।
रोशन शाह।
हाँ।
और उनके साथ और कौन था अंदर?
उसके मतलब माँ बाप यहाँ नहीं है, मम्मी पापा गांव में है।
अच्छा अच्छा।
हाँ, वो लड़का के भाई बॉम्बे है, बॉम्बे से आ रहे हैं, लेकिन देखो ऐसा ही भगा रहा है।
મારું નામ વીકે પીપળિયા, નાયબ કલેક્ટર, કામરેજ પ્રાંત. આજરોજ પલસાણા તાલુકાના જોડવા ગામમાં સંતોષ મિલ છે, એમાં ડ્રમના ફાટવાથી જ્વલનશીલ પદાર્થને લીધે આગની ઘટના ધ્યાનમાં આવી છે. બે વ્યક્તિઓના સ્થળ પર અવસાન થયેલા હોવાનો પ્રાથમિક અહેવાલ છે. 20 લોકો ઈજાગ્રસ્ત છે, જે સારવાર હેઠળ છે. એમાંથી બે લોકો ગંભીર છે.
સાહેબ, હાલ શું પરિસ્થિતિ છે આગની? કેટલા ફાયર ફાઈટરો ઘટના સ્થળે પહોંચ્યા છે?
Surat મહાનગરપાલિકા, Bardoli fire fighter, emergency response, આ તમામના ફાયર ફાઇટરો 8થી 10ની સંખ્યામાં ફાયર ફાઇટરો છે, સતત આગ ઓલવવાની કામગીરીમાં જોડાયેલા છે. નજીકમાં ગાર્ડન મિલ ખાતે એમનો પાણીનો સોર્સ છે, એમની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. ફાયર ફાઇટિંગની કામગીરી સતત ચાલુ છે, પણ આગનું સ્વરૂપ વિકરાળ છે.
આગ કાબૂમાં આવેથી વધારે અંદર જઈને આપણે એસેસમેન્ટ કરી શકીએ એવી પરિસ્થિતિ.
પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે જોડવા છે ત્યાં આ સંતોષ કાપડની મિલ છે અને એની અંદર આજે સાંજે એમનું જે ડ્રમ હોય એ ડ્રમ બ્લાસ્ટ થવાને કારણે લોકો ઇન્જર્ડ થયા છે. 20થી 22 લોકોને અલગ અલગ બે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા છે. તાત્કાલિક પોલીસ, ફાયર ફાઇટર, જિલ્લા વહીવટીતંત્ર, તમામ જે સંબંધિત અધિકારીઓ છે એ પહોંચી અને રેસ્ક્યુ કામ ચાલુ કરેલું છે અને આગ પણ લાગેલી હતી, એટલે આગ ઓલવવાની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. મોટે ભાગે આગ કંટ્રોલમાં આવી ગયેલી છે અને આ બાબતે જે તમામ સંબંધિત વિભાગો છે એ સક્રિય છે. મોટાભાગના જે લોકો રેસ્ક્યુ કરેલા છે એમાંથી બે વ્યક્તિ હાલ મળી આવતા નથી. જે કંપનીના મેનેજર અને જે માલિક છે એમની સાથે અમે વાત કરી તો એ પૈકીના બે વ્યક્તિ જે છે એમના કામદારો જે છે એ બે વ્યક્તિ મળી આવતા નથી. એટલે આ જે આગ ઓલવવાની પ્રક્રિયા ચાલુ છે અને અમુક કાટમાળ જે છે કંપનીનો એ પણ મોટે ભાગે નીચે પડી ગયેલો છે. એટલે બધું જ જ્યારે તંત્ર દ્વારા ક્લિયર કરવામાં આવશે ત્યારે બે વ્યક્તિ અંદર છે કે શું છે એ બાબતની ફાઇનલ પછી ખબર પડશે. હા, એ જ બાબતે આજે બે વ્યક્તિ હું કહું છું એમના પરિવારજનોને અમે મળ્યા, એ લોકો હજી સુધી બહાર ક્યાંય નથી. એટલે મોટે ભાગે એવી આશંકા છે કે એ લોકો અંદર જ રહી ગયેલા હોય અને જે ક્લિયર થાય કાટમાળ અને સંપૂર્ણ આગ ઓલવાઈ જાય ત્યારબાદ એ બે વ્યક્તિની ખબર પડી શકે. બાકી જે 22 વ્યક્તિ છે એમાંથી શિવમ હોસ્પિટલમાં 15એક લોકો છે, 7એક લોકો surat ખાતે શિફ્ટ કરેલા છે અને ત્યાં ડૉક્ટર સાથે પણ વાતચીત થયેલી છે કે એમને સારામાં સારી ટ્રીટમેન્ટ મળે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે.
Bureau report, RN news, Palsana.